જ્યારે કોઈ વ્યક્તિ શ્રી કૃષ્ણનું કિર્તન કરે છે અથવા કેવળ તેમના પ્રભાવ વિશે શ્રવણ કરે છે, ત્યારે ભગવાન તેમના હૃદયમાં સ્વતઃ પ્રવેશ કરે છે અને જેમ સૂર્ય અંધકારનો નાશ કરે છે ને, તેમજ ભગવાન તેના સમગ્ર દુઃખોનો નાશ કરે છે. પ્રાર્થના માત્ર મુખેથી નહીં, દિલથી પણ હોવી જોઈએ, કારણ કે ભગવાન એમનું પણ સાંભળે છે જે બોલી નથી શકતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મસ્તક નમે છે, ત્યારે મુશ્કેલીઓથી લડવાની શક્તિ પણ આપને આપ પ્રાપ્ત થાય છે. સત્ય અને સારાપણું જો આપણામાં હશે તો જ બીજામાં દેખાશે, નહીંતર આખી દુનિયા ફરશો તો પણ ક્યાંય નહીં મળે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે છોડને રોજ પાણી આપવામાં આવે છે, પરંતુ ફળ તો મોસમ અનુસાર જ આવે છે. એટલે જીવનમાં ધીરજ રાખો, કેમ કે દરેક કામ સમય પર જ થાય છે. જો તમે કોઈનું સારું ન કરી શકો તો ખરાબ પણ ન કરો, કારણ કે દુનિયા નબળી છે, દુનિયા બનાવવાવાળો નહીં. એવું ન વિચારો કે ઈશ્વર તમારી સાથે છે કે નહીં, એવું વિચારો કે તમે ઈશ્વરની સાથે છો કે નહીં, કારણ કે ઈશ્વર હંમેશા સત્યની સાથે હોય છે. સમય જ્યારે વણસ્યો હોય ત્યારે બે ઘૂંટડા પી લેજો, સમય સારો હોય ત્યારે બે પળ જીવી લેજો, જીવન જીવન બની જશે.